Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના આમલા ગામે બે બાળકોના મોત. બ્લોકનું માલ બનાવવા માટેના મિક્સરમાં આવી જતા બે બાળકોના નિપજ્યા મોત. આમલા ગામે વિપુલભાઈ કરમટિયાના બ્લોક બનાવવાના કારખાનામાં કામ કરતા પરપ્રાંતીય મજૂરના બાળકોનું નિપજ્યું મોત. નિલેશભાઈ ભાગોરના રાજવીર ઉંમર વર્ષ 4 તેમજ જયમવીર ઉંમર વર્ષ 1.5ના બંને બાળકોના નિપજ્યા મોત. બાળકોએ રમતા રમતા બ્લોક બનાવવા માટેનો માલ બનાવવાના મિક્સરમાં જઈ અને મિક્સર ચાલુ કરી દેતા બંને બાળકોના નિપજ્યા મોત. બંને બાળકોના મૃતદેહ ભાવનગરની સટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. બંનેના માસૂમ બાળકોના મોતને લઈ, ઘટનાને લઈ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. અશ્વિન ગોયલ, GAnews, Bhavnagar.